ઔરંગા નદીના જળસ્તરમાં ઘટાડો થતા વલસાડના લોકોએ રાહત અનુભવી. ઔરંગાની સપાટી ઘટતા લોકો ઘરે પરત ફર્યા. પાણી ઓસરતા ભાગડા ખુર્દ ગામના લોકો ઘરે પરત ફર્યા છે. ગામમાં પાણી ભરાઈ જતા અનેક લોકો ફસાયા હતા. મહિલાઓને ફાયર અને સ્થાનિક લોકોએ મળીને ઘૂંટણ સુધીના પાણી પસાર કરાવી ઘર સુધી પહોંચાડી.
વલસાડ જિલ્લામાં ઉપરવાસમાં વરસાદનું જોર ઘટ્યું છે, જેને લઈને વલસાડની ઔરંગા નદી હવે ભયજનક સપાટીથી નીચે આવી છે. ત્યારે હાલ અમે ઊભા છે બંદર રોડ વિસ્તારમાં. આપ જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે બંદર રોડ વિસ્તાર છે ત્યાં હાલ હવે તો ધીરે ધીરે પાણી ઓસરી રહ્યા છે. જે હનુમાન બાગડા ગામ છે, ભાગડાખુર્દ ગામ છે, તે સંપર્ક વિહોણું થયું હતું. 1000થી 1500 લોકો છે તે ગામમાં વસે છે અને જે ગામના લોકો છે તે સંપર્ક વિહોણા થયા હતા. ઔરંગા નદીનું પાણી સીધે સીધું જે આ બંદર રોડ વિસ્તાર છે ત્યાં આગળ ફરી વળ્યું હતું અને તેના કારણે જે બંદર રોડ વિસ્તાર છે સંપૂર્ણપણે બંધ થઈ ગયો હતો. આપ જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ શકો છો કે પાણી ઓસર્યા બાદ જે તારાજીના દ્રશ્યો છે તે હવે સામે આવી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક જે રીતે ઉપરવાસમાં જે રીતે મોડી રાત્રે જે વરસાદ વરસ્યો હતો તેને લઈને મોડી રાત્રે શહેરી વિસ્તારોમાં જે ઔરંગા નદીના પાણી ઘૂસી ગયા હતા. હવે જે તે ઔરંગા નદીના પાણી ધીરે ધીરે ઓસરી રહ્યા છે. તો વહીવટી તંત્ર દ્વારા જે સફાઈની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. સાથે જો વાત કરવામાં આવે તો જે રીતે વરસાદનું જોર ઘટ્યું છે તેને લઈને જે ઔરંગા નદી છે તે ઔરંગા નદીની સપાટીમાં ઘટાડો જોવા મળ્યો છે અને જે રીતે જે વલસાડ અને જે હનુમાન ભાગડા ગામને જોડતો જે રસ્તો છે તે રસ્તા ઉપર પણ પાણી ઓસરી રહ્યા છે અને ધીરે ધીરે જે ગામજનો છે તે હવે અવર જવર કરી રહ્યા છે. પરંતુ જે રીતે તારાજીના દ્રશ્યો જે હવે સામે આવ્યા છે તેને લઈને ક્યાંક ને ક્યાંક ચોક્કસથી કહી શકાય છે કે ઔરંગા નદીએ પોતાની ભયજનક સપાટી વટાવી હતી. કેમેરા પર્સન વિજય ભૂસાની સાથે ઉમેશ પટેલ, ઝી મીડિયા, વલસાડ.
તો ઔરંગા નદી જે ભયજનક સપાટીએ વહી રહી હતી, રાહતના સમાચાર એ છે કે જળસ્તરમાં થોડો ઘટાડો નોંધાયો છે. ઔરંગાની સપાટી ઘટતા લોકો ઘરે પરત ફર્યા છે. તો પાણી ઓસરતા જ ભાગડા ખુર્દ ગામના લોકોને પણ ઘરે પરત મોકલવામાં આવ્યા છે. ગામમાં પાણી ભરાઈ જતા અનેક લોકો ફસાઈ ગયા હતા.
વલસાડ જિલ્લામાં ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે ઔરંગા નદીએ ભયજનક સપાટી વટાવી હતી. ત્યારે ઔરંગા નદી હવે પોતાની ભયજનક સપાટીથી નીચે વહી રહી છે. ત્યારે જે રાત્રિ દરમિયાન જે ગામજનો જે શહેરી વિસ્તારમાં કામ અર્થે ગયા હતા અને ફસાયા હતા તે લોકો હવે પોતાના ઘરે પરત ફરી રહ્યા છે. આપ જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે રીતે પાણીનો પ્રવાહ ઓછો થયો છે તેને લઈને જે લોકો છે તે ગયા હતા અને તેઓને હવે પરત ફરી રહ્યા છે. ગામના જે લોકો છે શહેરી વિસ્તારમાં કામ અર્થે ગયા હતા અને ત્યાં આગળ ફસાયા હતા અને ત્યાંના લોકો હવે છે તે પોતાના ઘરે પરત ફરી રહ્યા છે. આપણી સાથે કેટલાક લોકો છે, આપણી સાથે કેટલીક મહિલાઓ જોડાઈ છે. માસી, કઈ રીતની પરિસ્થિતિ હતી અને રાત્રિ દરમિયાન શું બન્યું હતું અને ક્યાં રોકાયા હતા?
અમે વલસાડ ખાતે બીજાની ઘરે રોકાયા.
હા, કેટલું પાણી વધી ગયું હતું?
ત્યારે તો ઘણું પાણી હતું, એટલે અત્યારે ઓછું થઈ ગયું. એટલે
આપ જે પ્રમાણે જોઈ શકો છો કે જે લોકો જે તે શહેરી વિસ્તારમાં ગયા હતા અને તેઓ ફસાયા હતા, તેઓ હવે પોતાના ઘરે પરત ફરી રહ્યા છે. જે ગામજનો છે અને જે ફાયર વિભાગની ટીમ છે તેઓના ઘરે લઈ જવાની તજવીજ હાથ ધરી છે. જે રીતે તારાજીના દ્રશ્યો સામે આવ્યા હતા અને ત્યારબાદ જે લોકો છે શહેરી વિસ્તારમાં ગયા હતા અને ત્યારબાદ જે તમામ લોકો ત્યાં શહેરમાં ફસાયા હતા અને તેઓ હવે પોતાના ઘરે પરત ફરી રહ્યા છે. તો વાત કરીએ તો જે રીતે ઔરંગા નદીની સપાટી હવે જે રીતે ધીરે ધીરે ઘટી રહી છે તેને લઈને ક્યાંક ને ક્યાંક જે લોકો છે હવે તે પોતાના ઘરે આવી રહ્યા છે અને જે નુકસાની થઈ છે તે નુકસાની હવે કઈ રીતે તેની ભરપાઈ કરશે અને જે સરકાર છે તે સર્વે કરીને સહાય આપે એવી જ માંગ કરી રહ્યા છે. Umesh Patel, Zee media, Valsad.